પણ આટલું યાદ તમારે અવશ્ય રાખવું જ પડશે. કેટલું? તો બોખરચું તિબેટમાંથી નીકળે છે, એ જગ્યાએ મિત્રો એને સિંગી ખંબન અધરવાઇઝ શેરે મુખ તરીકે ઓળખવામાં આવે છે. સિંધુ નદી બોખરચુમાંથી નીકળ્યા પછી ઉત્તર પશ્ચિમે વહી 320 કિલોમીટર વહ્યા પછી દમચોક નામની જગ્યાએથી ભારતમાં પ્રવેશ કરે છે. આગળ જતા એને લેહ નામનું શહેર મળે છે. નીચેથી એને જાસ્કર નદી મળે છે. ઉપરથી એને શ્યોક નદી મળે છે. શ્યોક નદીની સહાયક નદી નુબ્રા છે. મિત્રો, સિંધુને બીજી મળનારી નદીઓ છે, ડ્રાસ છે, સુરુ છે, બરાબર ને? એ નદીઓ આપણે અત્યારે ચર્ચવાનું મહત્વ નથી, કારણ કે પૂછાતી નથી. એ નાની નાની સહાયક નદીઓ છે, બરાબર ને? ઓકે, શ્યોક મળે છે, નુબ્રા. પછી એક ઘાટ આવે છે, જોજીલા પાસમાંથી પસાર થાય છે. પછી એના ઉપર એક પરિયોજના બનાવવામાં આવેલી છે. પરિયોજનાનું નામ છે નીમો બજાજ પરિયોજના. આગળ જતા એ કેનિયનની રચના કરે છે. કેનિયનને ગુજરાતીમાં ગાર્જ તરીકે ઓળખવામાં આવે છે. એ કેનિયન ગુંજી નામની જગ્યાએ બને છે, એટલે એને ગુંજી ગાર્જ તરીકે ઓળખવામાં આવે છે. અને એ વિશ્વનો સૌથી મોટો અને ઊંડો કેનિયન બને છે. સરકાર પૂછે, નીચેનામાંથી કઈ નદીએ વિશ્વનો સૌથી મોટો અને ઊંડો ગાર્જ બનાવેલ છે? તો સિંધુ નદી. અને ચિલ્લાસથી એ પાકિસ્તાનમાં પ્રવેશ કરે છે. પછી એને કાબુલ મળે છે. આ બધીની સહાયક નદીઓ છે, ખોચી છે, તુરમ છે, બરાબર, તોચી છે, એ બધી આપણે લેવા દેવાની. કાબુલ, ખુરમ અને ગોમલ એની મહત્વની સહાયક નદીઓ મળે છે. હવે મિત્રો, આપણે સિંધુ નદી ભણી લીધા પછી હવે મિત્રો ચિનાબ નદી યાદ રાખજો. ચિનાબ નદી સિંધુની સૌથી મોટી સહાયક નદી છે અને ચિનાબ નદી એ સિંધુને મળે છે. સમજજો, ચિનાબ નદી સિંધુને, ચિનાબને બીજી ચાર નદીઓ મળે છે, બરાબર ને? એટલે ચિનાબ નદીનો ઉદ્ગમ થાય છે મિત્રો હિમાચલ પ્રદેશમાંથી. ક્યાંથી ઉદ્ગમ થાય છે? હિમાચલ પ્રદેશમાંથી. હિમાચલ પ્રદેશમાંથી ઉદ્ગમ થઈ એ જમ્મુ કાશ્મીરમાં જઈ અને પછી મિત્રો વહી અને એને જેલમ નદી પહેલા મળે છે અને છેક પાકિસ્તાનમાં આ નદી મળે છે, બરાબર ને?